કાદુ મકરાણી, જુનાગઢ વડાલને ધવડાવતો બાદશાહ કાદુ મકરાણી.
એટલે હું અહીંયા લૂંટવા આવ્યા છો તો તમારામાં તાકાત હોય ને તો મને હરાવી પછી લૂંટી જાઓ.
તમે બાધો છો હું લ્યો, એ તો કે પેલા ખૂંટિયા છો ઓલા હો. કાંઈક અમને આમાં કોક ને કાંઈક સમજણ તો પડો, હું લેવા બાધો તમે.
એ મારું એ મારું ગામ લૂંટવા આવ્યા.
હા
હું આ ગામનો રાજા છું.
બરાબર.
ગામને બસાવવા એની હારે બાજુ યુદ્ધ કરું.
હા એમ
હવે તારે શું કરવાનું? એટલે હજી તારે તારા સિપાહીઓ જો બધા ભાગી ગયા. એટલે તારામાં એટલી તાકાત છે કે મારી હારે યુદ્ધ કરીને તું આ ગામને લૂંટીને જશે એમ?
ગાદુ મકરાણી
કે ભાઈબંધ, હજી જોયા છે ખાડા ખબર છે, સમુદ્ર જોવાની વાર છે, યાદ રાખજે.
કાલો ગોવડી ગાયોનું ધ્યાન વળીને જાઉં છું. સવા શેર રોટ ખાધી છે. આવો ગાયોનું ધ્યાન.
પણ લૂંટી જવા દે, ગામમાં કઈ છે નહીં. ઈ ભલે રહેતા તું ઉયો ભાઈ, આવા ને આવા છે ગામમાં. એ ગામમાં રહેવું તારે.
એ હળી મળી જઈએ રે નંદી કિનારે.
પાણી ભરવા જઈએ રે નદી કિનારે.
પાણી ભરવા જઈએ રે નદી કિનારે.
હાલો મારી સાયરું ને હાલો મારી બેનડીઓ,
હાલો મારી
હાલો મારી લાડકડીને, હાલો મારી મીઠલડી.
મારી
ફળ ભરવા જઈએ રે નદી કિનારે.
એ ફળ ભરવા જઈએ રે નદી કિનારે.
અરે બેન દિવાળી.
અરે વેરી, તારે માટે આજે આપણે સંગે સરખી આજે પંખરના તીરે પાણી ભરવા આવી બેન.
હા બેન.
મીઠી મીઠી વાતો કરો છો બેન, અને આજે કેમ કઈ બોલતા નથી, ઉદાસ છે?
અરે બેન, મને એવું લાગે છે કે કોઈ ઘોડો અશ્વાળ આ કુવાને કાંઠે આવી રહ્યા હોય એવું મને દેખાય છે બેના.
હા બેન, સપનું આવ્યું બેન. સપનાની અંદર બે દેવાસી પુરુષ આવ્યા.
અરે બેના, સપનું તો સપનું કહેવાય, પણ આ તો સત્ય હોય એવું છે.
હા,
તો લાવ નદી કાંઠે ઘડીક આપણે બેસી આરામ કરીએ.
સપના તો હાવ ખોટા. મને
હા બેના,
મને કાલ ફોન આવ્યું હતું, એ મારા ઘરે મહેમાન આવ્યા ભાલમાંથી, ભાલમાંથી બે ભાભા આવ્યા. હે, ડુંગળી જેવા ડોળા, એ તરબૂચ જેવા તના, મારી માગે દિવાળી.
તે કીધું.
એ તમારી વાસો, આ તો સપનામાં હોકાર હોય બોને. મને કેમ બેટા દિવાળી, એ આપણા ઘરે મહેમાન આવ્યા છે, જા જા તો દુખણા લઈ આય. બે દુખણા લેવા ગઈ ને તો સુનાની આગળમાં હાથ કરી ગયા.
હા,
સપના હોય તો ખોટા. આ પપ્પા હવે હવે તું લંક રાસ સંભળાય.
આવું સોનાએ ઢોળી રૂપા બેડલો રે લાલનો શોભારો રંગ રસિયા.
એ સોનાની ધોણી રૂપા
રસિયા એ પાપીડા ગઈ તળવરે વાલમયુમા જો રંગ રસિયા.
એ પાણીડા લઈ તળાવરે વાલમયુમા
રસિયા ઘડો શીશો ને ઘડો તારી રે હાથ ઘડી યો ભારો રંગ રસિયા.
આગે તે કાન ગોળા ખેલાવે નાગર ઉભારો રંગ રસિયા.
અરે બેન દિવાળી,
એ કાન મને
આ ઘડુલો તો ભર્યો પણ સડાશે કોણ બેના?
ના
તે કાન ઘોડા કેલા રે યત ઘડી યો ભારો રંગ રસિયા.
એ કાન તે કાન ઘોડા ખેલાવે નાગર ઉભારો રંગ રસિયા.
હે કાન મને,
એ
કાન મને ગરુડ ચડાવ રે નાગર યો ભારો રંગ રસિયા.
એ કાન મને ઘડુલો ચડાવ રે નાગરિયું મારું.
અરે બેન બેન બેન, આપણે વાતો વાતોમાં રહી ગયા. સામેથી ઝૂંડની ડબલી ચડે છે એટલે કોઈ ઘોડે સવાર આવતો એવું લાગે છે. સામે પછી
અરે તો તો મારું સપનું નહીં સત્ય લાગે છે.
હા હા હા, હાકો, આપણે થાક્યા, આપણા ઘોડા થાક્યા. હવે મોઢામાંથી એમ તો બોલો, મામાનું ઘર એટલે જસમત સામે જેની હોય બધાય એ જ મામાનું ગામ બંગલી. આપણે થાક્યા, આપણા ઘોડા અત્યારે થાક્યા. જ્યાં કુવા કાંઠે જઈ પાણી પીતો આવ અને મારી માટે પાણી ભરતો આવ. જ્યાં જસમત. અરે બેન, આજે આપણા કણઘટને તીરે બે અજાણ્યા ઘોડેસવાર આવ્યા અને કુવા ફરતા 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 આટા મારી બેન, એને કુવામાં પડવું છે.
અરે બેન, કૂવામાં નહીં પડવું હોય પણ અજાણ્યા લાગે છે એટલે પાણી પીવું હોય પણ પૂછી ન શકતા હોય એવું લાગે છે મને.
અરે બેન, ઈ મોઢાના મોળા છે, આપણે થોડા મોઢાના મોળા છે. એટલે કેવો ધોણે થઈ શ્વાસ લેવા જાવ, દોડી ન હંગરાય. હમણે એને હજો પૂછી અને પોપટ ઘણે બોલતા કરો. આમે જાઓ.
એમ નહીં, એને આપણી પાસે પેલા આવવા દે. ગરજને અકલ ન હોય, જો એ તરસ્યા હશે, બોલી નહીં શકે તો પણ આપણી પાસે જરૂર આવશે. પણ તો સામે સામે પૂછી જો, શરમાવ માથું ને શરમાવાય નહીં.
એ જવાન, કયું ગામ, હું નામ, ક્યાં જાવું અને ક્યાં અહીંયા શું કરો છો, ક્યારે પાછા આવશો?
અરે હા ભાઈ, મારો વારો તો આવવા દે ને.
આ ગગીએ ફાટેલ. મારો વારો આવવા દે. પેલા મારા કોટા ટકા કઈ આ બેન થઈ.
એમ કે તમારે પાણી પીવું છે? હા હા હા, પાણી પીવું તો મોઢામાં બોલે, મારે પાણી પીવું છે. પાણી પીવું છે ખરેખર? હે, પણ અમે ક્યાં તમારો વાટક્યો, ક્યાં વાસણ તમારું?
આ અમારો લાઈફ.
એ તું કે હલકું વરણ નથી એમ? તારું નામ શું છે?
મારું નામ છે
આ હા હા, બાપૈયા પોતે તો સિંહ છો એમ. પાણી પીવું છે? તમને ઓળખ્યા, તમને તો પાણી પીધું, તમારી સાથે ઈ કોણ છે?
દાતલવનના ધણી વીર માંગણાવાળા.
અરે બેના, પાણી પાઈ દીધું બેન. હા
હા,
હા, ઉભા.
ભાદરવોના ઘડી કોણ કે માંગડા વાળા.
હે,
હા,
જે દિવસે મને મધરાતે સપનું આવ્યું હતું એ સપનું આજે સત્ય પડ્યું. પણ જો ધાતાના ધણીના વીર માંગડા હોય તો એને તો હું જ પાણી પાસ.
પાણી લાવો, પાણી લાવો. પેલા ઓળખાણ માંગો દે.